નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકામાંથી પસાર થતી દેવ અને ઢાઢર નદીમાં 26 અને 27 ઓગસ્ટના રોજ ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. અતિવૃષ્ટિમાં સંખ્યાબંધ લોકોને નુકસાન અને બેઘર થવાનો વારો આવ્યો હતો, જેને લઈ સરકારના ધારાધોરણ મુજબ કેશ ડોલ સહાયનું ડભોઈ તાલુકાના 12 જેટલા ગામોમાં 981 લોકોને વિતરણ કરવામાં આવ્યું, જ્યારે હજુ પણ આ વિતરણ ચાલુ રખાયું છે. અસરગ્રસ્તોને કેશ ડોલ સહાય આપવામાં આવી રહી છે. ડભોઈ તાલુકામાં પસાર થતી દેવ અને ઢાઢર નદી કિનારાના 12 ગામો પ્રભાવિત થયા હતા. ભારે પૂરને કારણે લોકોને બેઘર થવાનો વારો આવ્યો હતો. જે લોકોની આજીવિકા ઉપર અસર થઈ તેવા લોકોને સરકારના ધારાધોરણ મુજબ કેશ ડોલ સહાય મળવા પાત્ર હોય છે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની રજૂઆત બાદ 2 દિવસનો કેશ ડોલ્સ વિતરણ તાત્કાલિક અસરથી વહીવટી વિભાગ દ્વારા જુદી જુદી 12 ટીમો બનાવી કરવામાં આવ્યો. ડભોઈ તાલુકાના 12 ગામો જેના અંગુઠણ, રાજલી, બનૈયા, અંબાવ વસાહત, પલાસવાડા, કડદરા, ગોજાલી, અબ્દુલપુરા, ઢોલાર, બંબોજ, વાલીપુરા, ભીલાપુર, વાયદપુરા સહિતના ગામોમાં આશરે 981 લોકોને 1,61,680ની કેશ ડોલ સહાય વિતરણ કરવામાં આવી, જ્યારે હજી કેટલાક ગામોમાં સહાય વિતરણ શરૂ હોય આંકડો 4 લાખ સુધી પહોંચે તેવી શક્યતા છે. 4 લાખ સુધી પહોંચે તેવી શક્યતા છે. અસરગ્રસ્તોને ઘરવખરીમાં નુકસાન માટેની સહાય માટે પણ સર્વે હાથ ધરવામાં આવ્યો હોવાની માહિતી મળી છે. Reporter Niranjan Chauhan, B1 news, Dabhoi.
Dabhoi તાલુકાના કુલ 12 ગ્રામો જે 26 ઓગસ્ટ 2024ના રોજ ભારેથી અતિભારે વરસાદ થયો અને દેવડેમની નદી, દેવડેમમાં જે પાણી છોડવામાં આવ્યું અને ઢાઢર નદીમાં જે પાણીનો પ્રવાહ વધ્યો એના કારણે 12 ગામ અસરગ્રસ્ત થયેલ હતા. જે ગામોમાં આજે સરકારશ્રીની ધારાધોરણો મુજબ જે સહાય ચૂકવવાપાત્ર કેશ ડોલ્સની થાય છે એ ચૂકવણી માટે સૂચન થતાં અત્રેની કચેરી દ્વારા 12 ટીમોની રચના કરી 12 ગામો મોકલી આપવામાં આવેલ છે, જેમાં કુલ અંદાજિત 850 વ્યક્તિઓ પરિવારો સંખ્યા છે અને 4.5 લાખ રૂપિયા જેવી એની રકમ છે, જે ચૂકવણી માટે ટીમ ગયેલ છે અને અત્યારે ચૂકવણી પૂર્ણ થવાને આરે છે.
એમાં જે કયા વ્યક્તિને કેટલું ચૂકવણું કરવામાં આવે?
પુખ્ત વયના વ્યક્તિ હોય તો એમને 100 રૂપિયા અને જો નાની વયના બાળક હોય 18 વર્ષથી નાના તો એમને 60 રૂપિયાનું ચૂકવવાનું ધોરણ છે.
અને કેટલા દિવસમાં વિતરણ કરવામાં આવ્યું?
2 દિવસ સુધીનું આમાં આપી શકાય છે, એટલે 26 અને 27 જે પાણી રહ્યા ઘરોમાં એના કારણે અમે 2 દિવસનું ચૂકવણું કરીશું.